અંકલેશ્વર GIDC ના રહેણાંક વિસ્તારોમાં રખડતા ઢોરના વધતા ત્રાસને પગલે હવે નોટીફાઈડ એરિયા ઓથોરિટી સક્રિય થઈ છે. ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારોમાં રખડતા પશુઓનો ત્રાસ વ્યાપક બન્યો હતો, જેના કારણે તાજેતરમાં આખલાઓ બાખડવાનો, વાહનોને નુકસાન પહોંચાડવાના અને ગંભીર અકસ્માતના બનાવો પણ નોંધાયા હતા. આ ગંભીર ઘટનાઓ બાદ અંકલેશ્વર નોટીફાઈડ એરિયા ઓથોરિટીએ તાત્કાલિક કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો છે. પરિણામે આજથી ઓથોરિટી દ્વારા ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારોમાં રસ્તે રખડતા ઢોરને પકડવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ ઝુંબેશ દરમિયાન ઢોર માલિકો સાથે કોઈ ઘર્ષણ ન થાય તે હેતુથી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. ઓથોરિટીએ સ્પષ્ટ કર્યું હતું કે આગામી દિવસોમાં પણ આ ઝુંબેશ સતત ચાલુ રહેશે અને રખડતા ઢોરના માલિકો સામે દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવશે, જેથી રહેણાંક વિસ્તારના લોકોને આ સમસ્યામાંથી મુક્તિ મળે.